Mehsana જિલ્લાના સતલાસણા તાલુકાના ટીમ્બા ખાતે તારંગા અંબાજી આબુરોડ રેલવેમાં ચૌદ ગામોના અસંખ્ય ખેડૂતોની જમીનમાં રહી ગયેલ સંપત્તિ અને ઊભા પાકનું વળતર ન મળવાને કારણે ઉપવાસ આંદોલન કરી ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતો દ્વારા જેમાં મેઇન એવોર્ડ અને સુધારા એવોર્ડ સરકાર દ્વારા કરવામાં આવેલ છે, છતાં પણ તમામ સતલાસણા તાલુકાના ખેડૂતોની એજન્સીની ભૂલોના કારણે અન્ય મિલકતો, ટ્યુબવેલ, ઝાડ, આરસીસીના કામો, ઊભા પાક અને અન્ય તમામ મિલકતો રહી ગયેલ છે. તે બાબતની અરજી પણ સતલાસણા મામલતદારને સુપરત કરવામાં આવી અને ખેડૂતો દ્વારા વળતર ન મળે તો ઉગ્ર આંદોલન અને રેલવેનું કામ પણ ન થવા દેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. મામલતદાર સતલાસણા દ્વારા ખેડૂતોને ન્યાય મળે તેવી ખાતરી આપવામાં આવી હતી.
તારંગા હિલ અંબાજી આબુરોડ રેલવે લાઇનની અંદર ટીમ્બા મુકામે અમે ખેડૂતો બધા અહીંયા ભેગા થયા છીએ. અહીંયા રજૂઆત અમારી એવી છે કે અમે અમારા છેલ્લા બે વર્ષથી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને અમારી રહી ગયેલી મિલકતોનો એવોર્ડ આપો, પણ હજુ સુધી અમને એ પૈસા મળતા નથી. અમારી મુખ્ય રજૂઆત એવી છે કે જ્યાં સુધી અમને પૈસા નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઉપવાસ ઉપરથી ઊભા થવાના નથી.
આજે મામલતદાર અને રેલવેના કર્મચારીઓ વિશે શું કીધું અને શું આગળ રજૂઆત કરવાના છો?
મામલતદાર સાહેબે અમને જે વાત કરી એ એકદમ અમારી સાથે પોઝિટિવ અને સારી વાત કરી છે સાહેબે. અને સાહેબે અમારી પાસેથી લેખિત માગ્યું છે કે ખેડૂતોના શું શું પ્રશ્નો છે એનું અમને લેખિત આપો. એ લેખિત અમે આપ્યું છે સાહેબને. પણ એની અંદર પણ અમે સાહેબને એવું કહ્યું છે કે જ્યાં સુધી અમારા પ્રશ્નોનું સમાધાન નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા થવાના નથી.
આજે જે ખેડૂતોની રજૂઆત પ્રમાણે એમને પૂરતું વળતર તો ચૂકવવામાં આવેલ છે, પણ છતાં એમના ઊભા પાક બાબતે અથવા કોઈ વળતર ચૂકવવાનું બાકી રહી ગયું એના માટે તેઓ અન્યાય અન્યાય થયો હોય એવું ફિલિંગ રાખીને તેઓ અત્યારે ઉપવાસ પર ઉતર્યા છે.
હવે
આપના દ્વારા લેખિત ડિમાન્ડ થઈ છે સર, એનો શું આગળ શું કરશો, શું કહેશો?
મેં પણ એમને જે કંઈ રજૂઆતો હોય તે લેખિતમાં આપવા સૂચના આપી છે. તેમને લેખિતમાં આપી અને બધાની જે જે ખેડૂતોનો બાકી હોય એમને સહીઓ કરાવીને મને રજૂ કરે રિપોર્ટ, પછી હું આગળ રિપોર્ટ કરવાનો છું.
અમે ભૂખ હડતાલ ઉપર અહીંયા ઊભા રહેલા છીએ, બધા બેઠેલા છીએ, સો એક ખેડૂતો છીએ મિનિમમ. જે આબુ રોડ અંબાજી તારંગા જે પ્રોજેક્ટ છે એની અંદર ખેડૂતોના પાકનું વળતર અને અન્ય મિલકતો જે રહી ગઈ છે, જેવી કે બોર છે, પછી આપણા વૃક્ષો છે, આ આ બધાનું જે વળતર ખેડૂતોને પુરવણી એવોર્ડમાં પણ નથી આપ્યું. જે mehsana ખાતે અગિયાર અગિયાર બે અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ જગોડા સાહેબની અધ્યક્ષતા હેઠળ જે અમને ખેડૂતોને અને ઉચ્ચ લેવલના રેલવે અને રેલવે અને અને પ્રાંત કક્ષાના જે અધિકારીઓને બોલાવવામાં આવેલા હતા અને ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા, એ વખતે કે તમને પાકના પૈસા અને અન્ય મિલકતો બધી વળતર મળી જશે. તો એ પુરવણી એવોર્ડમાં આ લોકોએ ગાલમેલ કરી અને પુરવણીનો એવોર્ડ અધૂરો કરી અને કે હવે તમને પાકના પૈસા નહીં મળે, મળવા પાત્ર થતા નથી. પાંચસો ખેડૂતોમાંથી સાઠ ખેડૂતોને આપ્યા, બાકીનાને આપ્યા નથી. તો એ માટે અમે ધરણા કાર્યક્રમ અને ઉપવાસ કાર્યક્રમ અહીંયા ચાલુ કરેલ છે.
ક્યાં સુધી આ પ્રોગ્રામ ચાલુ રાખશો?
જ્યાં સુધી અમને આનું પૂરેપૂરું વળતર નહીં આવે ત્યાં સુધી અમે મરણોત્તર આ પ્રયાસ કરશું.
અનુપસિંહ ચાવડા સાથે સંજયભાઈ સોની, Divyang News, Satlasana, Mehsana.